પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજેશ કુમાર મહારાજશ્રીના જન્મોત્સવ અને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ઉપલક્ષમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહારાજશ્રીની આજ્ઞા અનુસાર અને ઉપસ્થિતિમાં તૃતીય પીઠા કાકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વેદાંત કુમારજી મહોદયશ્રીની સાનિધ્યમાં શ્રી તૃતીય પીઠા દ્વારકાધીશ મંદિર કાકરોલી ખાતે તૃતીય પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજેશકુમારજી મહારાજશ્રીના જન્મોત્સવ અને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ઉપલક્ષમાં સર્વ રોગ નિદાન શિબિર, ભક્તિ સંગીત સંધ્યા, પ્રવચન, સન્માન સમારોહ, રાજસમંદના સમસ્ત સમાજ, સમાજસેવી સંસ્થાઓ, જનપ્રતિનિધિ, પ્રશાસનિક અધિકારીગણ, પત્રકાર બંધુઓના સન્માન, રાયસાગર ઝીલ પર ભવ્ય દીપદાન અને મહાઆરતી અને મહારાસનો કાર્યક્રમ યોજાયો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.